વડગામ તાલુકાના સાપી હાઈવે અધુરિયા પુલની બાજુમાંથી અજાણ્યા યુવકનો બિનવારસી મૃતદેહ મળી આવતા સાપી પંથકના લોકોમાં તર્ક વિતર્ક સર્જાયો છે. સાપી પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ દ્વારા ઈડીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા મૃતદેહને વડગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડાયો છે. પીએમ બાદ જાણવા મળશે મોતનું સાચું કારણ. હજુ સુધી મૃતક યુવકની ઓળખ થઈ શકી નથી, પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. બનાસકાંઠા વડગામના પળે પળના સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha.